બોલો ભોળાનાથની જય. આવ્યા શ્રાવણના પાંચ સોમવાર, ભજન મારે કરવું છે. મારે કરવી છે ભક્તિ અપાર, ભજન મારે કરવું છે. પેલું ભજન મેં તો કૈલાસમાં કીધું, શંકર પાર્વતીનું નામ જ લીધું. હારે મારો થઈ ગયો બેડો પાર, ભજન મારે કરવું છે. બીજું ભજન મેં તો અમરનાથમાં કીધું, શિવ શક્તિનું નામ જ લીધું. હારે મારા જીવનનો કરવો ઉદ્ધાર, ભજન મારે કરવું છે. ત્રીજું ભજન મેં તો વારાણસીમાં કીધું, કાશી વિશ્વનાથનું નામ જ લીધું. હારે મને મળી ગયું મોક્ષનું દ્વાર, ભજન મારે કરવું છે. ચોથું ભજન મેં તો કેદારધામે કીધું, દ્વાદશ જ્યોતિર્લિંગનું નામ જ લીધું. હારે મારા આત્માનું થઈ ગયું કલ્યાણ, ભજન મારે કરવું છે. પાંચમું ભજન મેં તો હરિદ્વાર કીધું, ગંગા મૈયામાં મેં તો ડૂબકી રે મારી. હારે મારા પાપોનો થઈ ગયો નાશ, ભજન મારે કરવું છે. પાંચ પાંચ સોમવારનું વ્રત જે કરશે, એને ભોળાનાથ જરૂર મળશે. હારે એનો થશે કૈલાસમાં વાસ, ભજન મારે કરવું છે. aavya sravan na panch somvar, ભજન મારે કરવું છે. બોલો ભોળાનાથની જય.